આગામી 9મી ફેબ્રુઆરીથી 14મી ફેબ્રુઆરી દરમિયાન ઉત્તરાખંડ ખટીમા ખાતે યોજાનાર 38મી નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યોની ટીમ ભાગ લેવાની છે. આજે ગુજરાતની મલખમ ટીમ ઉત્તરાખંડ ખાતે જવા વડોદરા રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી, ત્યારે ગુજરાતમાંથી માત્ર વડોદરાના ખેલાડીઓની પસંદગી થઈ છે, જેમાં મહિલા અને પુરુષ એમ બે ટીમ સાથે ત્રણ કોચની ટીમ રવાના થઈ છે. 38મી નેશનલ ગેમ્સ જ્યારે ઉત્તરાખંડના ખટીમા ખાતે યોજાવાની છે, ત્યારે ઓપન એજ ગ્રુપ અંતર્ગત વડોદરાથી 9 વર્ષથી લઈને 28 વર્ષ સુધીના ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. 36મી નેશનલ ગેમ્સ ઓલ ઇન્ડિયામાં બ્રોન્ઝ મેડલ મેળવનાર શૌર્યજીતે જણાવ્યું હતું કે ગુજરાતની ટીમ રીપ્રેક્ટિસ કરી રહી છે અને અમે 38મી નેશનલ ગેમ્સ રમવા જઈ રહ્યા છીએ. મારે 36મી નેશનલ ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ આવ્યો હતો, પરંતુ આ વખતે મહેનત ખૂબ સારી છે એટલે અમને આશા છે કે અમે મેડલ જીતીને આવીશું.
38 નેશનલ ગેમ્સમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા જઈએ છીએ ઉત્તરાખંડ ખટીમામાં અને અમારી સારી તૈયારી ચાલે છે. 6 ટુ 7 યર્સથી રમીએ છીએ અને અમારા રેન્ક હાલમાં ફોર્થ છે ઓલ ઓવર ઇન્ડિયામાં. અને અમે નેક્સ્ટ અમે સારી મહેનત છે કે અમારા ગોલ્ડ મેડલ લાવીને અમે ગુજરાતને પણ પ્રાઉડ ફીલ કરાવીએ, અમારા પેરેન્ટ્સ, કોચિસ અને અમારા ઇન્સ્ટિટ્યૂટ મૌલાના અહેમદને પણ પ્રાઉડ.
gujarat की टीम gujarat को रिप्रेजेंट कर रहे हैं और अभी हम 36 नेशनल गेम्स में जा रहे हैं, जो अभी उत्तराखंड को होगा।
कौन सा मेडल जीतने की आशा है?
अभी लास्ट टाइम 36 नेशनल गेम्स में मेरा ब्रॉन्ज मेडल आया था। इस बार मेहनत बहुत अच्छी है और हम आशा रखते हैं हम मेडल जीत के आए।